Gondal નજીક રાષ્ટ્રીય કક્ષાનો અશ્વ શો આયોજિત કરાયો છે, જેમાં પ્રથમ દિવસે અશ્વ દોડની રોમાંચક સ્પર્ધા યોજાઈ હતી. શેમળા ખાતે આયોજિત કરાયેલા આ અશ્વ શો 2 દિવસનો છે, જેમાં ગુજરાત અને રાજસ્થાનના 288 જેટલા અશ્વ ભાગ લઈ રહ્યા છે.
Gondal નજીક શેમળા ખાતે 15મા રાષ્ટ્રીય કક્ષાના કામા એટલે કે કાઠિયાવાડી મારવાડી અશ્વ શોનો આજથી 2 દિવસ માટે પ્રારંભ થયો છે. ગુજરાતના અને રાજસ્થાનના 288 જેટલા અશ્વો આ શોમાં ભાગ લઈ રહ્યા છે. આજે પ્રથમ દિવસે 25 કિલોમીટર લાંબી અશ્વદોડ, અશ્વ શણગાર, મટકી ફોડ, બેરલ રેસ સહિતની સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. અશ્વ શો નિહાળવા આવેલા લોકોએ ભારે રોમાંચ સાથે આ સ્પર્ધા માણી હતી.
એન્ડ્યોરન્સ રેસ, બેરલ રેસ વગેરે વગેરે, કેટલીક પરંપરાગત, કેટલીક ટ્રેડિશનલ, કેટલીક મોડર્ન ગેમો પણ આ જગ્યાએ રમાણી.
સ્પર્ધા બાદ ઉત્તમ કાઠિયાવાડી વછેરો વછેરી અને ઉત્તમ મારવાડી વછેરો વછેરીની પસંદગી કરવામાં આવી હતી. આ ઉપરાંત સાંજે રેબાલ ચાલ યોજવામાં આવી હતી. હવે આવતીકાલે ઉત્તમ કાઠિયાવાડી ઘોડો અને ઘોડી તેમજ ઉત્તમ મારવાડી ઘોડો અને ઘોડીની પસંદગી કરવામાં આવશે. બાદમાં ગરો લેવો, અશ્વદોડ તથા ફાઇનલ સ્પર્ધા યોજવામાં આવશે. નોંધનીય છે કે રાજ્ય સરકારના પશુપાલન વિભાગ તથા ગુજરાતી કાઠિયાવાડી મારવાડી અશ્વપાલક સહકારી મંડળીના સંયુક્ત ઉપક્રમે આ 15મો રાષ્ટ્રીય કક્ષાનો કામા અશ્વશો યોજાઈ રહ્યો છે. ભુવનેશ્વરી પીઠના શ્રી ઘનશ્યામજી મહારાજના સીધા માર્ગદર્શન હેઠળ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, GSTV.